જય સિયારામ મિત્રો, મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? તો મિત્રો, હમણાં થોડાક ટાઈમ નહોતો મળ્યો વ્લોગ બનાવવાનો, એટલે હું માફી માગું. અને મિત્રો, હવે આ જવાનું છે મોગલધામ પ્રાંસલી, તો મારી સાથે બન્યા રહો. મિત્રો, વ્લોગ મૂકેલો જ હતો આગળ મેં, પણ કોઈક યુટ્યુબના ઇસ્યુના કારણે ડિલીટ થઈ ગયો છે, એટલે હવે આપણે ફરીથી બનાવશું. તો મિત્રો, ફાઇનલ મોગલધામ પ્રાંસલી પૂગી ગયા. આ ગેટ છે માતાજીનો, તમે જોઈ શકો. હવે આપણે અંદર જવાનું છે. મિત્રો, આ આવેલું છે કોડીનાર જુનાગઢ હાઈવે રોડ ઉપર. કોડીનારથી આશરે પંદર કિલોમીટર જેવું થાય છે. જોઈ શકો માતાજીનું મોગલમાનું મંદિર, અને બહુ મસ્ત છે. અહીંયા ધજાના દર્શન કરો. તો મિત્રો, તમે ધજાના દર્શન કર્યા, હવે તમે માતાજીના દર્શન પણ કરી લો. જોઈ શકો અહીંયા ભેળિયાવાળી માં મોગલનું મઢ છે, દરબાર છે દેવીનો. તમે જોઈ શકો મોગલધામ પ્રાંસલી. જય મા મોગલ, જય. જોઈ શકો આ માતાજીનું મંદિર જે બહુ સરસ મજાનું છે. ભોજનની વ્યવસ્થા પણ અને યાત્રાળુ માટે બધી સુવિધા અહીંયા મળી રહી છે એવું મંદિર છે. તમે નિહાળી રહ્યા છો મોગલધામ પ્રાંસલી. જો તમે ન આવ્યા હોય મિત્રો, તો એકવાર મુલાકાત કરો મંદિરની. બહુ સરસ મજાનું મંદિર છે અને અહીંયા માતાજીના પરચા અને અનેક છે, અને યાત્રાળુ પણ મંગળવાર અને રવિવારે ભીડ બહુ હોય મંદિરે. અને આ સોમનાથ હાઈવે ઉપર પ્રાંસલી ગામમાં આવેલું છે, તો મુલાકાત કરો એકવાર જરૂર આવો મોગલધામ પ્રાંસલી. અને મિની ભગુડા પણ કહેવામાં આવે છે મિત્રો મોગલધામ પ્રાંસલીને. અને અહીંયા કાર્યક્રમ પણ બહુ જોરદાર થાય છે. પૂનમના દિવસે પણ બહુ સરસ મજાનું આયોજન હોય છે મિત્રો. એકવાર મુલાકાત કરો મોગલધામ પ્રાંસલીની. આ માનતાઓ પણ એટલી આવે છે મિત્રો. એકવાર મુલાકાત કરો મોગલધામ પ્રાંસલી. જય મા મોગલ.